અંકલેશ્વર ઓલપાડ સમજમાં જ્યારે શિક્ષકોને માર્ગદર્શક માનવામાં આવે છે ત્યારે સુરત જિલ્લાના ઓલપાડમાં એક સરકારી શિક્ષક દ્વારા પોતાની પત્નીને શંકા રાખી માનસિક ત્રાસ આપે અને ગેરકાયદેસર રીતે તીન તલાક આપી છૂટાછેડા આપી દેવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે હાલ ન્યાયની આશાએ પીડિત પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે મૂળ ઓલપાડ અને હાલ અંકલેશ્વરના જૂના દીવા ગામે પિયરમાં રહેતા સફિયા બેન ઇરફાન હુસૈન હુસેન સિકંદર શેખ સાથે થયા હતા જીવન દરમિયાન તેમને બે બાળકો પુત્રી અરફિયા તેર વર્ષ અને પુત્ર મોહમ્મદ અરમ પાંચ વર્ષ છે પીડિતાના જણાવ્યા અનુસાર વર્ષ બે થી તેનો પતિ તેના ચરિત્ર પર ખોટી શંકાઓ રાખી માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો પીડિતાએ આક્ષેપ કર્યો છે કે તેના પતિના અન્ય સ્ત્રીઓ સાથે સંબંધો જે બાબતે પૂછતા તેને મારવામાં આવતો હતો એટલું જ નહીં પત્નીએ ટ્યુશન કરીને ઓગસ્ટ બે હજાર પચીસ માં જયારે સફિયાબેન પોતાના પરિવારજનો સાથે સાસરીમાં સમાધાન માટે ગયા હતા ત્યારે પતિ ઈરફાન હુસેને ઉશ્કેરાઈને બધાની હાજરીમાં તલાક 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 બોલી ગેરકાયદેસર રીતે સંબંધ પૂરો કરી દીધો હતો ત્યારબાદ પીડિતાને ઘરમાંથી કાઢી મૂકી બંને બાળકોને પોતાની પાસે રાખી લીધા હતા મિલકત હડપવાનો પ્રયાસ આ પીડિતાએ ફરિયાદમાં જણાવ્યું છે કે તેનો પતિ હવે સંયુક્ત નામે રહેલા ઘરના કાગળો પર સહી કરાવવા માટે દબાણ કરી રહ્યો છે પોલીસે મધ્યસ્થી અને સામાજિક સમાધાનના પ્રયત્નો છતાં આ પતિ પોતાની જીદ પર અડગ રહી પતિને સ્વીકારવા તૈયાર નથી છેવટે કંડળીને બેન અંકલેશ્વર પોલીસ મથકે પોતાના પતિ વિરુદ્ધ ગાયદે ગાયદેસરની

તારીખ દસ પાંચ બે હજાર ચૌદ ના રોજ બે હજાર ચાર ના રોજ થયા હતા પહેલા અમે બહુ સારી રીતે રહેતા હતા મારે બે બાળકો છે એમાં એક બાબી છે મોટી અરફિયા જેની ઉંમર તેર વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર પાંચ વર્ષની છે અમે બે હજાર અઢારથી ઓલપાડ રહીએ છીએ મારા હસબન્ડ ઇરફાન હુસેન શેખ પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા સુરત જિલ્લામાં નોકરી કરે છે બે હજાર અઢારથી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે એમને પોતે બે ફર્સ્ટ સ્ત્રીઓ સાથે અફેર છે તેના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે એમણે મને ઘરમાં સોરી એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે તારીખ બાર છ પચીસ ના રોજ તેઓ ખોટી શંકાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓએ મને ઘરમાંથી કાઢી મૂકી હતી તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા જૂના દીવા આવી ગઈ હતી બે દિવસ પછી મારા મમ્મી મારા મામી અને મારા મામાના છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા તો એમણે મને પહેલાં તો ઘરમાં ગુસવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાંને ત્યાં જ ત્રણ તલાક ત્રણ વાર બોલી ગયા ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો તમે શાંતિથી વાત કરો પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર કલાક તલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું મારા મામાના છોકરાએ ઘણું સમજાય પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી અને મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા કે ફોન પણ વાત પણ કરવા જ દેતા નથી અને મારા પિયર તરફથી મને જે કંઈ પણ આપવામાં આવ્યું હતું તે પણ બધું એમણે મને સ્ત્રીધન જે હતું તે પણ બધું એમણે લઈ લીધું છે જેથી મેં એમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે જેથી અન્ય સ્ત્રીઓ સાથે આ રીતે અન્યાય ન થાય અને મને કોર્ટ રાહે ન્યાય માંગેલ છે